માંડવા ગામના દર્દીને તબીબ દ્વારા એક્સપાયરી ડેટવાળી દવા પધરાવી દેવામાં આવતા ચકચાર. વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં કાર્યરત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સંચાલકો દ્વારા દર્દીઓની યોગ્ય રીતે સારવાર કરવામાં ન આવતી હોવાના કારણે દર્દીઓ ખાનગી ડોક્ટરો પાસે દવા લેવા માટે મજબૂર બન્યા હોવાની બાબત લાંબા સમયથી ચર્ચાના કેન્દ્ર સ્થાને રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા દર્દીઓનું રોગનું યોગ્ય સારવાર કરવામાં ન આવતા હોવાનું પણ દર્દીઓ દ્વારા આક્ષેપ થઈ રહ્યો છે, ત્યારે લોકો દ્વારા લાંબા સમયથી કરવામાં આવી રહેલ આક્ષેપ ખરેખર સાચો ઠર્યો છે. કપરાડા તાલુકાના માંડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબો દવા લેવા માટે આવેલ દર્દીને એક્સપાયર ડેટવાળી દવા પધરાવી વલસાડ જિલ્લાના આરોગ્ય તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે. દર્દીઓ ડૉક્ટરને ભગવાન માની ડૉક્ટર પર સંપૂર્ણ વિશ્વાસ રાખી સારવાર લેતા હોય છે, પરંતુ ડૉક્ટરો સારવાર બાબતે બેદરકારી રાખી દર્દીઓ સાથે વિશ્વાસઘાત કરતા હોય છે. ડૉક્ટરની બેદરકારીના કારણે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા થતા હોય છે. કપરાડા તાલુકાના માંડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાવની દવા લેવા આવેલ માંડવા ગામના એક દર્દીને તબીબ દ્વારા એક્સપાયરી ડેટવાળી દવા પધરાવી દેવામાં આવી હતી. દર્દી એક્સપાયરી ડેટવાળી દવા લઈને ઘરે જતો રહ્યો હતો, પરંતુ ગામના એક જાગૃત નાગરિકે દર્દીને આપેલ દવાઓ પર તારીખ જોતા દવાઓના ઉપયોગ કરવા માટેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર મામલે વિસ્તારના સ્થાનિક લોકોને જાણ થતાં લોકોમાં માંડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબની ફરજ સામે તરહ તરહના સવાલો ઉઠી રહ્યા છે. તાવના દર્દીને તબીબ દ્વારા આપવામાં આવેલ દવા એક્સપાયર ડેટવાળી હોવાનું જણાઈ આવ્યા બાદ હવેથી દવા લઈ ગયેલ વિસ્તારના અન્ય દર્દીઓમાં પણ ડર ઊભો થયો છે. માંડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી કેટલા દર્દીઓને એક્સપાયર ડેટવાળી દવાઓ પધરાવી દેવામાં આવી હશે તે બાબતને લઈને વિસ્તારના લોકોમાં ચકચાર મચ્યો છે. સમગ્ર મામલે માંડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની તપાસ કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
જી મેડમ, આપનું શુભ નામ?
ડૉક્ટર દર્શના.
જી, આજ રોજ મેડમ જે એક પેશન્ટ આવ્યા હતા, એમના દ્વારા કંઈક તમારા સ્ટાફમાંથી કંઈક એક્સપાયરી ડેટ વગરની દવા આપવામાં આવી હતી. શું કહેવું છે એ બાબતે?
આજે જે સવારમાં ઓપીડી સવાર વધારે હતી અને જે પેશન્ટ, જે છોકરું છે ને 11 વર્ષનું હતું, એ મારા પાસે બતાવવા આવ્યું હતું તાવ અને કફની હિસ્ટ્રી સાથે. તો એમને મેં ચેક કર્યું અને અમારા જે ફાર્માસિસ્ટ છે આજે તાલુકા કક્ષાએ વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા, એટલે એ હાજર નહોતા. એટલે એમની જગ્યાએ સ્ટાફ નર્સ અમારા ઓપીડી અને કેસ પેપર બંને સાચવતા હતા. જે દવા આપવાનું છે અને કેસ પેપર નવા પેશન્ટ આવે છે એમના માટે કાઢવાનું, એ બંને એકલા સ્ટાફ નર્સ સાચવતા હતા. અને આજે ઓપીડીમાં લોડ વધારે હતો, તો એ જે મેડિસિન અપાઈ છે એ અમારા ફાર્માસિસ્ટે એક્સપાયરી દવા તો કાઢી જ મૂકે છે, પણ કદાચ એકાદ સ્ટ્રીપ ડ્રોવરમાં એમનાથી ભૂલથી રહી ગઈ હશે તો એ સ્ટાફ નર્સના ધ્યાનમાં નહીં આવ્યું અને સ્ટાફ નર્સના મારફતે એ અપાઈ છે. જે હું આગળ હવે ચેક કરાવીશ કે કયા કારણથી એ રહી ગયેલી છે. હું ફાર્માસિસ્ટ પરથી ચેક કરાવીને આગળ હવે એવું ના થાય એનું અમે ધ્યાન આપીશું.
અત્યારે પણ કંઈક સ્ટાફ દ્વારા બીજી દવા બહાર અંદર આ બાજુ કાઢવામાં આવી?
એ તો અમારા પાસે દર જે સ્ટોક એક્સપાયરી થાય છે એની ડેટ વાઇઝ જ આવે છે, તો એ દર વખતે જે નીકળતો હોય છે સ્ટોક એ અમે બહાર કાઢી રાખીએ છીએ યલો બેગમાં, કે જેથી જે ગાડી આવે છે બાયોમેડિકલ વેસ્ટની એમાં અમે ડિસ્કાર્ડ કરીએ છીએ.
પણ આજે જે તમારો જે સ્ટાફ ખરો એ આજે રજા પર છે, બરાબર?
ના, હજુ મારો સ્ટાફ રજા પર નથી ભાઈ, એ તાલુકા કક્ષાએ વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા.
ના ના, પણ એમણે પછી ધ્યાન નથી આપ્યું ને તો જ આ દવા આવી ને.
એ સવારમાં આવ્યા હતા, વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનનો ટાઈમ છે એટલા માટે ત્યાં ગયા હતા.
કાં તો પછી તમને
એ ટાઈમ દરમિયાન મારો ઓપીડીમાં લોડ વધારે હતો, તો એ દરમિયાન સ્ટાફ નર્સે જવાબદારી સાચવી છે.
ના ના, તો એમણે જણાવવું જોઈએ ને તમને સ્ટાફને કે આ દવા એક્સપાયરીવાળી થઈ ગઈ છે તો એ બહાર કાઢી.
એમણે અલગથી સાઈડમાંથી જ કાઢી રાખી હતી, ડ્રોવરમાં અલગથી રહી ગયેલી હશે. સ્ટાફ નર્સ ઘણા દિવસે બેઠા ને તેમનાથી ભૂલમાં અપાઈ ગઈ હશે. એક જ છે, બીજી નથી દવા ભાઈ, ભૂલમાંથી અપાઈ ગઈ છે.
ઓકે.